સ્ટિક પ્રદૂષણની સમસ્યા દિવસે ને દિવસે વિકરાળ બની રહી છે. એવામાં જાપાનના વૈજ્ઞાનિકોએ શોધ્યું છે કે એવું પ્લાસ્ટિક કે જે દરિયામાં માત્ર એક કલાકમાં ઓગળી જાય અને એ પણ કોઈ માઇક્રો પ્લાસ્ટિકના જોખમ વિના. તો આ પોલ્યુશન ફ્રી પ્લાસ્ટિક શું છે, તેની શોધ કેવી રીતે થઈ છે અને તે કેવી રીતે આપણને યુઝફુલ થાય છે, તે ચાલો જાણીએ આજના વિડીયોમાં. નવા પ્લાસ્ટિકની શોધ. જાપાનના વૈજ્ઞાનિકો દ્વારા એક નવા પ્રકારનું પ્લાસ્ટિક બનાવવામાં આવ્યું છે. આ પ્લાસ્ટિક બાયોડિગ્રેડેબલ પ્લાસ્ટિક કરતાં પણ વધુ ઝડપથી દરિયામાં ઓગળી જશે. ઓગળતાની સાથે જ પ્લાસ્ટિકનું નામો નિશાન દરિયામાં જોઈ શકાશે નહીં. ટોક્યોમાં આવેલી વાકો સિટીમાં આ પ્લાસ્ટિકને રજૂ કરવામાં આવ્યું હતું. આ પ્રેક્ટિકલમાં દેખાડવામાં આવ્યું હતું કે ખારા પાણીની અંદર પ્લાસ્ટિક એક કલાકની અંદર ઓગળી ગયું હતું. આ રિસર્ચ ઇમર્જન્ટ મેટર સાયન્સ અને યુનિવર્સિટી ઓફ ટોક્યો સેન્ટર દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્લાસ્ટિકનું રિઝલ્ટ ખૂબ જ ઉત્તમ આવ્યું છે, તેમજ એનાથી પર્યાવરણને ફાયદો થતો હોવાથી આ પ્લાસ્ટિકને કમર્શિયલ બનાવવા માટે હજુ સુધી કોઈ પ્લાન બનાવવામાં આવ્યો નથી. આ પ્લાસ્ટિકે પેકેજિંગ ઇન્ડસ્ટ્રીનું ઘણું ધ્યાન ખેંચ્યું છે. આથી ભવિષ્યમાં આ પ્લાસ્ટિકને પ્રોડક્ટ તરીકે રજૂ કરવામાં આવી શકે છે, જોકે હજુ એ વિશે કોઈ ચોક્કસ નિર્ણય લેવામાં આવ્યો નથી. આ સંશોધનનો મુખ્ય હેતુ પૃથ્વીને વધુ સુરક્ષિત જગ્યા બનાવવાનો હતો. આ વિષયમાં ટકુઝી આઈડિયા કહે છે કે બાળકો પાસે તો તે પસંદગી હોતી નથી કે તેઓ કયા ગ્રહ પર જન્મે. એ સંજોગોમાં વૈજ્ઞાનિક તરીકે અમારી ફરજ છે કે અમે તેમના માટે એવું સુરક્ષિત અને સ્થિર પર્યાવરણ તૈયાર કરીએ કે જ્યાં તેઓ નિર્ભય રીતે જીવી શકે. આ નવું પ્લાસ્ટિક પેટ્રોલિયમ આધારિત પ્લાસ્ટિક જેટલું જ મજબૂત હશે, પરંતુ જ્યારે તે મીઠાના પાણીમાં જશે ત્યારે પોતાનું મૂળ સ્વરૂપ ધારણ કરીને ઓગળી જશે. પરિણામે તે માઇક્રોપ્લાસ્ટિકનો ખતરો ઊભો કર્યા વગર પાણીમાં ભળી જશે અને પર્યાવરણની રક્ષા કરશે. લાંબા સમયે જમીનમાં પણ ઓગળી જશે. આ નવું પ્લાસ્ટિક પાણીમાં ઝડપથી ઓગળી જાય છે, કારણ કે પાણીમાં મીઠાનું પ્રમાણ વધુ હોય છે. જોકે સમય જતાં એ જમીનમાં પણ ઓગળી શકે છે. માટીમાં પણ મીઠું હોય છે, પરંતુ તેનું પ્રમાણ પાણી કરતાં ઓછું હોય છે. તેથી આ પ્લાસ્ટિક લગભગ બસો કલાકની અંદર જમીનમાં ગાળવા લાગે છે. તેની ખાસિયત એ છે કે ગળતી વખતે એમાંથી કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્ન થતું નથી, જે પર્યાવરણ માટે ખૂબ જ લાભદાયી છે. ખરેખર હો, જાપાન આટલું આગળ છે તેની પાછળનું એક કારણ એ પણ છે કે તે ટેકનોલોજીની સાથે સાથે એન્વાયરમેન્ટ પર પણ એટલું જ ઇમ્પોર્ટન્સ આપે છે. આ પોલ્યુશન ફ્રી પ્લાસ્ટિક એન્વાયરમેન્ટ સાથે કમર્શિયલી પણ એટલું જ યુઝફુલ થઈ શકે છે. તો આવા જ વિડીયોઝ જાણવા માટે અમારી ચેનલને ફોલો કરજો, લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.